જોઈએ આજના મુખ્ય સમાચાર. ભાવનગર જિલ્લાના ગારિયાધાર તાલુકાનું છેવાડાનું ગામ શેલારના સમઢિયાળા ગામમાં છેલ્લા 2 મહિનાથી એક ગટર ઉભરાઈ રહી છે. ઉભરાતી ગટરથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. બાજુમાં પ્રાથમિક શાળા હોય ત્યાં નાના ભૂલકાઓ ભણવા જવા માટે આંગ ઉભરાતી ગટર જે દેપલા ગામ તરફ જતી આંગ ગટરના દુર્ગંધ મારતા પાણીમાં પગમાં કાદવ કીચડમાં ચાલતા નાના ભૂલકાઓને ખૂબ જ તકલીફનો સામનો કરવો પડે છે. Reporter Mukesh S Kantariya, Gariadhar.
શું નામ આપનું?
સુમિત કુમાર ભગવાનભાઈ પરમાર.
શું પ્રશ્ન છે સુમિતભાઈ તમારો?
હવે હું આ ગામની અંદર ઉપસરપંચ તરીકે હોદ્દો ધરાવું છું અને ઘણા સમયથી મારી પાછળ જે સ્થિતિ જોવા મળે છે, ગટર ઉભરાણેલી છે.
હા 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 હા
હવે આ એકાદ વર્ષથી આ પ્રશ્ન અમારા ગામની અંદર છે અને રિપેરિંગ સરપંચને ઘણી વખત રજૂઆત કરેલી છે, અમે પંચાયત બોડીએ પણ રજૂઆત કરેલી છે, પણ સરપંચ આ બાબતે બહુ પોતાનું ધ્યાન આપતા નથી અને એને રિપેરિંગ કરવામાં રસ ન હોય એવું પણ ધ્યાનમાં આવે છે.
હા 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 હા
અને બીજું કે થોડાક સમય પહેલાં રજૂઆત કરી તો એના અનુસંધાનમાં હવે મંત્રીનું એવું કહે છે કે મેં સરપંચને 2500નો ચેક આપેલ છે રિપેરિંગ કરવા માટે, પણ હવે આપણે અત્યારે હાલની સ્થિતિ જોતા એવું નથી લાગતું કે અહીંયા ખાસ રિપેરિંગ કાંઈ પણ થયું હોય એમ.
હા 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 હા.
એટલે જેથી કરીને ગટરનો પ્રશ્ન છે. અમારે અહીંયા વસ્તી છે 100-150 લોકોની અત્યારે આ રસ્તા ઉપર હાલચાલ છે અને નાના નાના ભૂલકાઓ આજે આપણે સામે જોઈ શકીએ છીએ કે આપણે અહીંયા સ્કૂલ છે, પ્રાઇમરી શાળા છે અને ત્યાં નાની ઉંમરના બાળકો હોય છે અને આ ગટરમાંથી હાલે ચાલે છે, પડી જાય છે, વાગે છે. એટલે આવી દુષ્કર પરિસ્થિતિની અંદર છે ને કે આ તાત્કાલિક અસરથી આ રિપેરિંગ થવી જોઈએ. આ અમારી ગ્રામજનોની ઉગ્ર રજૂઆત છે.
શું
મારું નામ રાજુભાઈ છાવડા ગામ.
શું શું રાજુભાઈ પ્રશ્ન છે તમારો?
પ્રશ્ન અમારે એ જ છે કે આ ગટર લાઈનનું આપણે ઉભરાણ થાય છે અને રસ્તામાં નીકળે છે.
કેટલા સમયથી આ પ્રશ્ન છે?
આ વર્ષ દિવસ વરસ ઉપર થઈ ગયું છે.
આ વિશે તમે સરપંચને રજૂઆત કરેલી છે?
હા,
શું કહે છે સરપંચ?
સરપંચ કોઈ ધ્યાન દેતા નથી.
શું સરપંચનું નામ શું છે?
ધીરુભાઈ મેર, ધીરુભાઈ કાનજીભાઈ મેર કોઈ ધ્યાન દેતા નથી.
હા હા. શું રજૂઆત કઈ રીતે કરી હતી? લેખિતમાં કે મૌખિતમાં, કઈ રીતે રજૂઆત કરી હતી?
મૌખિકમાં દીધેલી છે અને
હા, અને શું એના તરફથી શું જવાબ મળી રહ્યો છે તમને?
કોઈ જવાબ દેતા નથી, કોઈ ધ્યાન દેતું નથી,
આપનું નામ?
મારું નામ પ્રતાપભાઈ ગરણીયા.
પ્રતાપભાઈ, શું સમસ્યા છે તમારા ગામની?
સમસ્યા અહીં મારું ઘર છે અને આ વરા 13 મહિના થયા, બરોબર.
હા
અમે સરપંચને કઈ કઈ થાક્યા, સરપંચ કાંઈ ધ્યાન દેતા નથી,
હા હા.
કોઈ ધ્યાન દેતું નથી ભાઈ.
તમારે
કાંઈ આવે એમ નથી.
શું માંગણી છે તમારી?
અને પંચાયતનો સભ્ય છું.
હા, માંગણી શું છે તમારી?
માંગણી આ રિપેર થઈ જઈએ.
મારું નામ ચેતનભાઈ જીકાભાઈ ગરણિયા.
હા.
સમઢિયાળા. આ સરપંચને ઘણી વાર કહેવાય છે, પણ સરપંચ કોઈ આ વસ્તુમાં ધ્યાન દેતા નથી.
હા હા
અને અહીંયા અમારે રહેવું છે.
હા.
છોકરા છે નિશાળના બધા.
અહીંયા ડમ્ફર હાલે છે ને તોડી નાખે એમ.
ડમ્ફર હાલે છે ને તોડી નાખે. હા, ડમ્ફર હાલે તોડી નાખે, છતાંય આનો કોઈ નિવારણ આવતું નથી.
તમારું શું નામ?
ચંપાબેન.
શું પ્રશ્ન છે તમારો બેન?
અમારો એ પ્રશ્ન છે કે આ ગટરમાં હાલી રાતના દિવસ તો અમે તો હાલી, પણ નાના નાના બાળકો નિશાળે જાય, ભણવા જાય, એ છોકરા આ ગટરમાં હાલે છે.
હા.
એટલે આ ગંદકીથી અમને બહુ ડર લાગે છે. કોઈ પણ માંદું પડી ગયું હોય તો પછી અમારે કઈ રીતના એને હાજા કરવા? એટલે આ પ્રશ્ન એવો છે કે આ ગટર અમારે આ સારી થઈ જવી જોઈએ. અમારે એ પ્રશ્ન છે કે અહીંયા માણસોના રાતના દિવસનો રસ્તો છે. આ રસ્તો હવે સારો થઈ જાય તો માણસ કાંઈક શાંતિથી અહીંયા હાલી શકે.
ગીતાબેન.
શું પ્રશ્ન છે ગીતાબેન તમારો?
હવે આ બધું ભાઈ હાલવું ને ચાલવું ને માંદા ન પડે છોકરા.
કેટલા સમયથી આ પ્રશ્ન છે?
આ ઘણા સમય થશે, વરસ જેવું ઉપર થયું.
આ વિશે રજૂઆત કરેલી છે ગીતાબેન સરપંચને?
હા.
શું કહે છે સરપંચ?
એ અહીંયા કઈ ધ્યાન દેતા નથી સરપંચ.
સરપંચનું નામ શું છે?
ધીરુભાઈ.
હા હા. કેટલા સમયથી આ પ્રશ્ન છે તમારે?
આ 1.5 વર્ષ થશે આ.
હા હા. શું તમારી માંગણી એવી શું છે?
આ સારું કરવાની.
હા હા.